નવાપરા યુવા ગ્રુપ દ્વારા અનેક ધાર્મિક અને સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા શહેરના કોઈપણ ગરીબ માણસોને બ્લડની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે બ્લડની વિનામૂલ્યે વ્યવસ્થા કરી આપવામાં આવે છે. ત્યારે આજે ત્રીજા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં છસો કરતાં વધારે બોટલ રક્ત એકત્રિત થયું હતું. નવાપરા યુવા ગ્રુપનો આ રક્તદાન કેમ્પ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ દેશની સરહદ ઉપર રક્ષા કરતા આપણા જવાનો અને પોતાનું લોહી રેડી દે છે, ત્યારે આપણે પણ રક્તદાન કરી કોઈનું જીવન બચાવીએ તેવો આ રક્તદાન કેમ્પમાં ધારાસભ્ય તેમજ વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો, ભાઈઓ બહેનો અને યુવાનો વિશાળ સંખ્યામાં રક્તદાન કરવા આવ્યા હતા. જે બ્લડ એકત્રિત થયેલું હતું તે નાથાણી બ્લડ બેંક તથા દેવ બ્લડ બેંકને સમર્પિત કરાયું છે. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા નવાપુરા યુવા ગ્રુપ દ્વારા તેમજ જહેમત ઉઠાવવામાં આવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો.
કુમાર ધીરલદાસ ડેડાણીયા. અમારા નવાપરા યુવા ગ્રુપ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે આ બ્લડ કેમ્પનું ત્રીજું આયોજન કરેલું છે. જે ફર્સ્ટ બ્લડ બેંકનું આયોજન કરેલું ત્યારે અમારે ત્રણસો ને પચાસ બોટલ થયેલી, સેકન્ડ ટાઈમમાં ચારસો ને પચાસ બોટલ થયેલી, અત્યારે થર્ડ ટાઈમે અમે છસો બોટલ અત્યારે રનિંગ ચાલુ છે, છસો અપ જવાના છીએ. આ એક સેવાનું કામ છે જે ગામના આવે, ઉપલેટાને ગ્રુપના આવે, તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે, RAJKOT ના ગ્રુપે જેમણે બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવો હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું. બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે, નાથાણી બ્લડ બેંક છે એ RAJKOT ની છે. આ બ્લડ બેંકમાં અમે જે બ્લડ આપી છે એ જે લોકોને રિટર્ન જોતું હશે ત્યારે ગમે એટલું જોતું હશે એ અમે વિનામૂલ્યે બધાને રિટર્ન કરી આપશું.
માકડિયા, નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ સભ્ય. આજ રોજ અમે બાર મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ ડોનેશનનો. એમાં અમે ખૂબ પ્રતિસાદ લોકોનો મળ્યો છે. આવો આ અમે ત્રીજો મેગા ડોનેશન કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવામાં આવેલ છે. અને અમારા મેન દાતા ડિમ્પલભાઈ ડેડાણીયા, ચેતનભાઈ ડેડાણીયા અને મિરેકલ ગ્રુપવાળા એ અમને ખૂબ સહકાર આપે છે. એ સિવાય ગામનો ગામ લોકોનો અમને ખૂબ સહકાર મળેલ છે. ઓછામાં ઓછી અમે છસો બ્લડ સીસીનો ટાર્ગેટ રાખ્યો છે, છસો અપ જાય એવું અમારે આશા છે. બ્લડ એકત્રિત જેતપુર દેવ બ્લડ બેંકને અને RAJKOT નાથાણી બ્લડ બેંકને આપવામાં આવેલ છે. અને અમારા તમામ જેટલા દાતાઓ આવે, એ સિવાયના ગામના કોઈ પણ દર્દીઓ આવે એને અમે વિના મૂલ્યે બ્લડ અપાવશું ત્યાંથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.